જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આ છે આપણા દૂધનું પેમેન્ટ 20,000 રૂપિયા. જુઓ, ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો આપણે ભેંસો છોડી છે હવે પાણી પાવા. આ તળાવે આપણે આજે પાણી પાવાનું છે, પછી છોડવાની છે ભેંસો, હિમાળામાં લઈને જવાની છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ગામેરામાં ભેંસો લઈને ગયા હતા ને હવે આવી ગયા છે ભેંસો પાવા પાણી. ભેંસો અહીંયા ભૂખી આવી એટલે પાણી પાઈને જવા દેવાની છે આપણે. આ રોડે છે આપણું ખેતર, ત્યાં તો લાલચીને પાણીમાં કરીએ. મામા, હવે પાણી બાણી પી લે થોડુંક થોડુંક, તરસે ના ખેતરમાં જઈને. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છે આપણા ખેતર. જુઓ, આવી કંઈક ચીકુડી ખાય છે, પોળે રહેશે આજે. ઓલી બાજુ છે ચાંદરી, અહીંયા છે લાટચી, અહીંયા છે રાય, આ છે ગાંડી, આ છે કાયડી, બધી નોખી નોખી પોળી છે. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જુઓ, આવી રીતે કંઈક આવડી ભેંસો પોળી છે, વેરી મોરા આઈડમ અડધી પોળી છે ને એવું બધું છે. તો ચલો, ભેંસો તો તાપી જશે આજે. આઈડમે સરાય, હમણાં સરાય ને એવું બધું છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો હવે રખડી રહી છે એટલે થઈ ગઈ છે સાઈડે. અમુક ભેંસો હમણાં ચાર ભેંસો કોઈક પોળી છે ને ચાર પાંચ ભેંસો ઊભી છે ને એવું બધું કામકાજ છે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે મોરે મોરે આઈડિયા જઈએ છીએ ને ભેંસો બધી લાંબી લાંબી પોળતી પોળતી આવે છે. આ છે આપણા ઘઉં, હવે પાકવા માથે આવી ગયા છે. હમણાં પાણી પાઈ દીધું છે એટલે 20-25 દિવસમાં પાકી જશે આ ઘઉં. અને ભેંસો આવી રહી છે ને અહીંયા પડ્યા છે પૈડિયા બહુ, અહીંયા પૈડિયા બહુ પડ્યા પણ ખાતી નહીં, આ એને જોર આવે. તો ચલો હવે આગળ તમને બતાવું. સૌની છેલ્લે આવે છે ગાંડી. મિત્રો, તો આપણે હવે ભેંસો છે ઘરેથી ખેતરથી લઈને જઈ રહીએ છીએ તળાવ ભેંસો પાણી પાવા. તો જુઓ, દરરોજવાળું લોકેશન આવી ગયું છે મંદિરનો. હવે ભેંસો જઈ રહી છે પાણી પીવા. વાહ ભાઈ વાહ. મિત્રો, તો આવી ગઈ છે આપણી ભેંસો. જુઓ, પાણીમાં બધી બેઠી છે. આ એક બારે ઊભી હતી તો અંદર કરી નાખી છે. તો ચલો હવે આગળ તમને ભેંસો લઈને આવી ગયા છે ઘરે અને આજે રસકો બાળેલ નથી તો ભેંસોને, બધી ભેંસોને આપણે સૂકા પૂળા નિયાર કરી છે. અહીંયા આપણે પાડી ફરે છે છૂટી. આજે બધા ગયેલ છે ગામ એટલે કામ આપણે કરવાનું છે. તો હવે આપણે ગાયને પાઈ નાખીએ, નિયાર કરી નાખીએ. ચલો તો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો આપણે ચણા બાંડને કરી નાખી છે. જુઓ, નિયાર ત્યાં પડી છે પાંદડું. આ બધી ભેંસોને પણ નિયાર કરી નાખી છે.
હાથી પૂરલા એમને એમ પડ્યા છે સવારના. આજે બધા વ્યારાને ગયેલ છે ગામ. અહીંયા છે ગાયને પણ નિયાર કરી નાખી. તો ચલો હવે આપણે બાઇક લઈને ગયા હતા ભેંસો લેવા માટે. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, આપણે આવી ગયા છે રજકો વાટવા. જુઓ, ઓલી બાજુ વાટાય છે રજકો. તો હવે આપણે વાટીશું અને પપ્પા વાટશે. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણે રજકો વાટીને આવી ગયા છે. જુઓ, વેરી નાખે છે. બધી ભેંસો નિયાર કરી નાખી છે રજકાની. અહીંયા કરી નાખી છે ચેણા પાડી નિયાર. અહીંયા બધી ભેંસો ખાઈ રહી છે અને ઓલી બાજુ ખાઈ રહી છે ગાય. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આવી ગયા છે આપણે ખેતર આંટો મારવા. આ છે આપણા ઘઉં, બેસ્ટ ક્વોલિટીના. જુઓ, આજે કામ પાણી આમાં ચાલુ કરવાનું છે. જુઓ કેવા ઘઉં છે. આ ભાગમાં પણ ઘઉં છે, ઓલા ભાગમાં પણ ઘઉં છે, એ આપણા જ છે. ચલો આગળ તમને બતાવો. મિત્રો, પણ આજ આ આપણા ઘઉં છે. જુઓ, અહીંયા આપણે પાણી આવશે. આજે રાત્રે ચાલુ કરવાનું છે. જુઓ, આ છે આપણા ઘઉં. એટલે હામાં બાવળ હતી, એ અહીંયા આટલા સુધી, અહીંયા આટલા સુધી, આ બાવળ હતી, હમણાં સામેલી વાડી હતી. તો ચલો આગળ તમને બતાવો. તો આપણે દૂધ ભરાઈને આવી ગયા છે વાડે. થોડું થોડું અંધારું થઈ ગયું એટલે કેમેરામાં થોડુંક એવું લાગશે. અહીંયા છે ફૂતરી નિયાત કરી નાખી છે. ઓકે, આજે આપણે હાજર નતા. અહીંયા પણ ઓકે, આપણે સીધો આંટો મારવા ચાલ્યા હતા એટલે મોડું થઈ ગયું હતું. બધું પાણી થોડું ખમું કરવાનું હતું. આ પણ ઓકે છે. શેણા પાડન નિયાર કરી નાખેલ છે. આ બધે નિયાર ખાઈ રહી છે ભેંસો. ચલો આગળ તમને બતાવો. ગાયને આજે આમાં નથી બદલાઈ, ગાય આજે અહીંયા બહાર જ છે. જુઓ, ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, મળી હવે નવા વ્લોગમાં. હું જયરામ દેસાઈ, જય દ્વારકાધીશ, જય ઠાકર.